હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને તમે બધા વિચાર કરતા હોય કે રવીનાબેન સવારના પોરમાં ક્યાં પૂગી ગયા હે હિસકા ખાવા? ત્યાં અહીંયા હે ને મસ્તીનો હિસકો હે, અમે બેસી ગયા હે. અને જવામાં તો અમારે કી બાજુ જવું નહીં પછી કે, પણ અટાણે અમે ક્યાં પૂગ્યા હે ખબર છે? અમે પૂગ્યા હે અહીંયા ચાર રસ્તા ભેગા થયા અને કાવ કહેવાય, હા હા, જો ચૌટા વાઘ. એટલે ચૌટા વાઘ તો પૂગી ગયા, પણ અમારે હે ને ચૌટા વાઘ પૂગીને પછી કે આમ જુનાગઢ બાજુ નથી જવું, અમારે જવું છે રાજકોટ બાજુ. અમારે હે ને રાજકોટ જવું છે. ને રાજકોટ શું કરવા જવું છે? હિરલબેન મકવાણાને મેલવા જવું છે. જો એક હું, એક મારા ભાઈ, એક મારા કાકાનો છોકરો અને એક હિરલ, અમે તેને જઈએ છે. અને વિડીયો તો આજ કેવો આવે ખબર નહીં. આ તો અટાણમાં અહીંયા ગુડ મોર્નિંગ થઈ ગયું ને તો મેં કીધું હાલો અહીંથી વિડીયો ચાલુ કરી દો. ઘરેથી તો વિડીયો ચાલુ નહોતો કર્યો, કારણ કે ઘરે છે ને હિમાંશુને આવવું હતું અને પણ અમે હિમાંશુ ના લે કે મને ખુદને આમાં ઉલટી થાય છે, ઈકામાં ગમે એમાં ટ્રાવેલ્સમાં કે જાવ તો મારે હિમાંશુને ઉલટી થાય. એટલે પછી આમ વધારે પડતા તો એને ક્યાંક બહાર ફરવાનું હોય ને તો જ લઈ જાઓ. બાકી બીજે આમ કંઈ કામ જવું હોય, કંઈ કામ કરવું હોય, કોઈ આડાઅવળું બીજું કંઈ કામ હોય ને મેલવા જવું હોય તો જ ક્યાંય ના લઈ જાવ. બાકી ફરવા જાય ને તો લઈ જાય. જો કે હમણાં તો એને ફરવા લઈ ગયા હતા, એટલે પછી મેં કીધું હવે હમણાં નથી ક્યાંય લઈ જાવી. તો આવું કંઈક છે. ને અહીંયા પબ્લિક દુનિયાની છે ભાઈ, જોવ તો ખરી. હવે આગળ આમ નીકળીશું પછી આગળનો નજારો દેખાડશું રાજકોટ બાજુનો. જો કે રાજકોટ તો હમણાં ગયા હતા, આજે પાછું જવું છે રાજકોટ. ચલો જો અમે હેને પૂગી ગયા હે જેતપુર ને. જો કે હેને અમે જે ચોટીલા જતા ને ત્યાં અહીંયા જ ઊભા હતા રાતે. જે મેં પહેલી ફેર વિડીયો ચાલુ કર્યો હતો ને ત્યાં અહીંયા જ વિડીયો ચાલુ કર્યો હતો. અટાણે જો અમે અહીંયા જ પૂગ્યા હે અને હવે અટાણે કેટલા 10 વાગ્યા હે. રાજકોટ કેટલા વાગે પૂગ્યા ને એ ખબર નથી. તો અહીંથી અમે જઈએ પછી પેલા તો જો કે હિરલબેન મકવાણાને પેલા હે ને એને સ્ટોપે ઉતાર દેવાનું છે. પછી મારા ભાઈ મને ગમે એક સ્ટોપે ઉતાર દે, પછી પાછો મારો ભાઈ એના દોસ્તારને એને સ્ટોપે ઉતાર દે, પછી પાછો મારો ભાઈ એના બધા દોસ્તારો પાસે મુલાકાત લઈ લે, મળી આવી છે, ઘડીક ઘુમરા મારી આવી છે, ફરી આવી છે. પછી પાછો આવીને પછી મને લઈ જાય ને પછી અમે બે ભાનેડાને પાછું ઘેરે આવવાનું છે. ખુશુ હિરલબેનને અહીં મેલી આવવાના છે. હિમાંશુ તો ઘેરે છે ને, હિમાંશુ જો કે ફોન આવ્યો હતો પણ વાંધો નથી આવતો, એ રે હે કે મમ્મી કે રોતી નથી. કે પૂછ્યું કે મારી મમ્મી કીમડી ગઈ, તો મારી મમ્મી એમ કીધું કે કાંઈ ગઈ, તો કે વાંધો નહીં, ભલે મારી મમ્મી કાંઈ ગઈ હોય, એટલે કે વાંધો નથી. અને અટાણે તો જો જેતપુર પૂગ્યા છે. અહીંયા જો ટાકો છે, પણ હવે કી બાજુથી જેતપુર જવાતું હોય એ ખબર નથી, આપણે રસ્તો જોયો નથી. તો જો અહીં પૂગી ગયા છે, હવે આગળ હાલો. હાલો જો રાજકોટ પૂગી ગયા છે. બીજી રિક્ષા લઈ લીધી, મતલબ કે ઇકોમાંથી ઉતરીને રિક્ષા લઈ લીધી. હજી બે રિક્ષા બદલાવાની છે. ચીમડા પૂગ્યા એ કઈ ખબર નથી.
તમારે ઓલી બાજુથી ઢુકડું ન થાય કે આયા ઠેઠ આ બાજુ આવ્યા.
આ કેટલું તમારે ફરવાનું થાય?
રાજકોટમાં આવી રીતના કંઈક છે. આપણે જો કે રાજકોટમાં હતા ઘણી ફેર આવ્યા, પણ આવી રીતના વિડીયો કઈ નહીં લીધો હોય. અવાજ કેટલો આવતો હોય કઈ ખબર નહીં. જ્યાંથી જે બસ એ હોય, તમારે કોઈ જવું હોય બસમાં તો.
આમ ગયા, આખું રાજકોટ ફર્યા.
એ રાજકોટમાં સાંજે ટ્રાફિક થાય દુનિયાની.
એના ગામમાં કઈ બસ રાખી દીધું, મવડી ચોકડી આવી
આ છે બસ, તમારે કોઈને જવું હોય તો.
આગળ ઉતરો ને આગળ તમે આગળ એટલે ચોકડી.
તો એક રિક્ષા બેસી ગયા, હજી એક બીજી રિક્ષા કરવાની છે, પછી ત્યાંથી પાછી બીજી રિક્ષા, ત્રણ રિક્ષા બદલાવી ગયો. આવી રીતના કંઈક છે રાજકોટનો નજારો. મારો ભાઈ જો આગળ બેઠો છે. હલો, અમે જો પૂગી ગયા હે રાજકોટની બાયણા. જો કે બાયણા જ આવ્યા છે ને, કીમડું આવ્યું રાજકોટ એ ખબર નથી. રાજકોટ પાસે હમણાં આવ્યા. એ હવે આપણે હિરલબેનને તો મેલી આવ્યા. હવે આપણે જવાનું અહીંથી રિક્ષા પકડી અને ડાયરેક્ટ હાઈવે રસ્તો, પછી મેટોડા બેટોડા કંઈક લાગે, પછી બીજા ત્રીજા ગેટે, પછી ત્યાંથી ડાયરેક્ટ જવાનું છે એસટી બસ પકડી. એસટી બસ હાવ સેલા ગેટે, સેલા ગેટેથી પછી આપણે જવાનું છે આપણી મેન જી ટ્રાવેલ્સ હોય ને પોરબંદર વાળી એમાં. ને આમ જો આમ કંપની બંપની છે એમાં મિલી આવ્યા હિરલબેન. આપણે આમ આગળ જવાનું છે. તો હાલો હવે જાય. હાલો, આપણે હવે પોરબંદરની બસ પકડવાની છે, કઈ જડે. અહીંયા તો જો એટલી પબ્લિક બેઠી છે, આવું બધું શું છે અહીંયા? રાજકોટની મોજ કંઈક આવી છે ભાઈ. મારી તો જો કે હાલત ખરાબ થઈ ગઈ છે. હવે આગળ જઈએ પછી ખબર પડે. હાલો જઈએ. અમારા આ બે જો આયલા જાય છે. ચીની છે ચીની, આ તો ચીની ની પણ કંઈક અલગ જ વાળ કર્યા છે અહીંયા. આ બાજુ જવાનું.
અમે નહીં ગયા તા તો એ ઘેરે જ છે, તો અમને એ કે રવીના બેન ના ઘરની પાછળ જ રહે છે કે.
હલાય વાત કર દો. હાલો વાત કર લઉં જરીક ફોનમાં. અમે જો રાજકોટ ગયા હતા, તમને વિડીયોમાં બધા એમાં દેખાણું હશે કે રવીનાબેન રાજકોટ ગયા, પણ એમાં એવું હતું કે ટ્રાવેલ્સે પૂગ્યા ને એટલી હાલત ખરાબ થઈ ગઈ હતી કે વાત જ પૂછોમાં. અને હાસુ કહું ને તો હું એસી વાળી ટ્રાવેલ્સમાં જિંદગીમાં કોઈ દી નથી બેઠી, અને પહેલી ફેર એસી વાળી ટ્રાવેલ્સમાં બેઠીને કે આમ વાત જ પૂછોમાં એટલી મજા ન એટલી સેટ ક્યાંથી સેટ રાજકોટથી ઘડીક વાર જ અંદર બેઠી એસી વાળી ટ્રાવેલ્સની અંદર. પછી ત્યાંથી આ અહીંયા પૂગીને તા સુધી કેટલા મતલબ સમજી લે કે 3-4 કલાક થતી હશે અહીંયા અમારી ઘરે પૂગવામાં રાજકોટ.
3-4 કલાક એક ધારી બારીએ ને બારીએ ઊભી રહી, કારણ કે ઉલટી જેટલી થતી હતી ને કે વાત જ પૂછો માં, ને કઈ આમ હક નહોતું થતું, જો કે મજા દુનિયાની નથી. ઓલા ભાઈ કે બેન એસી વાળી ટ્રાવેલ્સ છે, તમે અંદર બેહો. મેં કીધું ભાઈ તારે આજી ખેલે મને હે ને તું ગમે એમ કર, મને અહીં હે ને બારીએ ઊભવા દે. જો હું ઘેરે પૂગી ગઈ ને હાવ નિરાંતેથી તો હું છે ને હું ભલાયું કરી અને છે ને તારા ટ્રાવેલ્સને પૈકે લાગીને હું છે ને હવે એમ કહે કે એસી વાળી ટ્રાવેલ્સમાં કોઈ દી બેહવું નથી. કે બેહતા તો બેહાઈ ગયું, પણ હવે શું કરવું? એટલે આવું કંઈક હતું ને પછી હાલત ખરાબ હતી. સાંજે પૂગ્યા હતા તો 7 વાગી ગયા હતા. પછી વીડિયો બીડીયો તો મારા બાયરા ફરે, વિડીયાની ક્યાં કરો, ફોન હાથમાં લેવાની હોયા નથી. મારા ભાઈના મારા બેનના, મારા ભાઈ તો જો કે ભેગો જ હતો. મારા ભાઈ કે કેટલું કીધું કે બેન તને આ લઈ દઉં ને ઓલું લઈ દઉં, ચોકલેટો એટલી લઈ દીધી, આ ખવડાવ્યું ઓલું ખવડાવ્યું, તોય ઉલટી બંધ થાય. હવે મેં કીધું કે ગમે એમ થાય હવે ઘેરે પૂગી જાવ ને પછી બીજી બધી વાત. ને આજ પછી મેં કીધું ભાઈ એસી વાળી ટ્રાવેલ્સમાં કોઈ દી બેહું નહીં હું. પછી તો ભાઈ ઘેરે આવી અને આ ખાધુંય નહોતું, ડાયરેક્ટ સુઈ ગઈ હતી. જો સવાર થયું અને અટાણે તો જો મસ્તીનું સવાર થઈ ગયું. અને હું છે ને ડાયરેક્ટ વાડીએ આવી ગઈ. વાડીએ જો એટલાકમાં પાણી વાર્યું છે, એટલા બધામાં હજી વારવાનું બાકી છે. મારા પપ્પા જો આમથી આવે છે. અને આ ખડ છે ને બહુ મોટું મોટું છે, જો કે અમે કેટલા દિવસથી સાફ તો કરીએ છે પણ તોય થોડું ઘણું બાકી છે અને પાણી વારવાનું બાકી છે. અને ઝાડવાય ઘણા બધા વાવ્યા છે અહીંયા. તો અને મેં કીધું કે હવે છે ને ડાયરેક્ટ ત્યાં જઈને વીડિયો ચાલુ કરી, કારણ કે 2 દિવસથી તો મૂડ જ નહોતું, કારણ કે હવે મજા નહોતી ને કે વાત પૂછમાં. પછી આ તો હિમાંશુને મજા હતી ને એટલે હિમાંશુને પછી દવા બવા લઈને હિમાંશુને સ્કૂલે મેલી આવ્યા છે અને હું ડાયરેક્ટ આવી ગયા વાડીએ. અહીં થોડું ઘણું કામ કરવાનું છે, પાણી બાણી વારવાનું છે, વાર લે. તો હાલો કંઈક એને સવારની બાવળા કાપતી હતી, પટપટિયા કાપ્યા, બાવળા કાપ્યા. અને અમારે હે ને એક ઓલી બાજુ ગેટ છે, મારા પપ્પા પાણી વારે છે, એક ઓલી બાજુ ગેટ છે, એક આ બાજુથી ઓલી બાજુ વાડ છે અહીંયા ગેટ છે. અને અહીંયા હું સવારની જો ગેટ કરું એટલે લાકડા કાપ્યા. આ એક ઠુંગું છે એ નીકળતું નથી, આ એક ઠુંગું કાઢવું. આખી વાડ અહીંથી કાઢી નાખી સવારની હોરું વાડ અહીંથી કાઢી અને અહીં દરવાજો બનાવવો, અહીંયા બીજો ગેટ બનાવવો છે આવી રીતે. આ બે લાકડા કાઢ લેવા, અહીં કાઢ લેવું. ખેતરમાં પાણી ચાલુ છે, મારા પપ્પા પાણી વારે. અહીંથી આ એટલો દરવાજો ચોખ્ખો કરી નાખીએ. અહીંયા ડૂસો કાઢ્યો હોય એટલા લાકડા કાઢ્યા, એટલા જવડા કાઢી નાખ્યા. અહીંયા જે એટલી બધી વાડ છે ને હમી કરવી. અહીંયા દરવાજો બનશે, કેવોક બને આ જોઈ લઈએ હવે આપણે. ને હવે તો જો કે હે ને હું થાકી ગઈ, કેટલા વાગ્યાની એમનું કાપું, પણ અહીંયા કોઈ હોય નહીં ને તો મોબાઈલ ના પકડે. મારા પપ્પાને ના આવડે સરખો મોબાઈલ પકડતા, એટલે પછી હું મારી રીતના એકલી એકલી જો કામ કરતી હોય, વીડિયો લેતી હોય. અહીંયા બદામણી છે ને, બદામણીમાં બદામ આવે દુનિયાની. આ ઠૂંગું કાઢી હવે નીકળે કે ના નીકળે હજા એટલે આમ વાડ અહીંથી આમ સરખી કરી લઈશ. પછી અહીં દરવાજો મેળ દેવો એક.
હાલો થોડુંક અમે હેને મોવડી બનાવી લીધું ને જો પાણી વાળી લીધું, અડધામાં પાણી વાર્યું અમે. અહીં જો રેડી કમ્પ્લીટ મોવડિયું સાફ થઈ ગયું હે. લાકડા ઘેર લઈ જવાનું છે. અહીં ધોરિયામાં પાણી જાય છે. લાઈનું રાખી રાખીને બધે પાણી પીવરાવી દીધું. અમે જો જામફળ પડ્યું લો, જામફળ કાવો ઓલું બધા પડી લાગે અવાજ આવે. હલો લાકડા લાકડા ખડકી લઈએ, થોડાક કાપી લઉં, ઓલી બાજુ સી નાખી લઉં, આ બાજુ સી નાખી લઉં, બધે બાયણે જઈને નાખી દઉં. અહીંથી ને અહીંથી નીકળી જવાનું છે. ને હવે જવું છે ઘેરે. અને વિડીયો તો આજે એટલો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.